જય સોમનાથ.
ફરી એકવાર શર્મસાર અને દુઃખદ ઘટના સામે આવી રહી છે, જે ઘટનાથી સફાઈ કામદાર શ્રમિકોમાં દુઃખદ વેદના ઊભી થઈ શકે એમ છે. શું છે સંપૂર્ણ ઘટના, વિસ્તારપૂર્વક આપણે સમાચારમાં નજર કરીએ. સૌપ્રથમ ધ. GIR SOMNATH LIVE YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર, મેં Manoj Chauhan, the Gir Somnath live YouTube ચેનલમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બોટાદથી બોટાદમાં નગરપાલિકા અને મિલીભગતથી કોન્ટ્રાક્ટર પ્રાઇવેટ એજન્સી સાથે સંડોવણી કરીને ગેરકાયદેસર રીતે સફાઈ કામદાર મહિલાઓને રાજનેતાઓના ખેતરાઓ વાડી વિસ્તારમાં પ્રવેશ કરાવવામાં આવ્યો છે. ગેરકાયદેસર રીતે આ પ્રવેશ છે, કારણ કે કોઈ પણ તાલુકા, જિલ્લાઓ, ગ્રામ્ય વિસ્તારોમાં તમે શ્રમિકો પાસે કામ કરાવો છો તો જે કોઈ પણ વોર્ડ હોય, વિસ્તાર હોય, ત્યાં જ તમે કામ કરાવી શકો, નહીં કે તમે અન્ય ગેરકાયદેસર રીતે કોઈ પણ રાજનેતાઓના બંગલામાં અથવા તો એમના ખેતરાઓ જમીનમાં, વાડી વિસ્તારોમાં તમે પ્રવેશ નથી કરાવી શકતા. આ કાયદા અને જોગવાઈની વિરુદ્ધમાં આ જે રીતે પણ તમે અત્યાચાર, જુલમ અને શોષણ કરો છો એક મહિલાઓ ઉપર, એ તમને ભારી પડશે. બીજો પ્રશ્ન એ છે કે તમે જ્યારે તમારી સત્તા અને પાવરનો દુરુપયોગ કરીને સફાઈ કામદાર શ્રમિક મહિલાઓને ગેરકાયદેસર રીતે પ્રવેશ કરાવો તો છો જ, પણ આ શ્રમિકોની સુરક્ષા શું? આ શ્રમિકો માટે લેબરની જોગવાઈ મુજબ, લેબરની સહાયતાની જોગવાઈ મુજબ આ લેબરોને યુનિફોર્મની કીટ, હાથના મોજા, પગના મોજા, બૂટ, શૂઝ જે મળવા જોઈએ, યાંત્રિક સાધનો જે મળવા જોઈએ, એ શું તમે પુરવાર કર્યા છે? હું પ્રાઇવેટ એજન્સીને સવાલ કરું છું, આ પ્રાઇવેટ એજન્સીવાળાઓ ને જે પૈસા મળતા હોય, જે ગ્રાન્ટ મળતી હોય નગરપાલિકાના સહાયતાથી, ગુજરાત સરકાર તરફથી, આ પૈસા ક્યાં જાય છે? શું આ પૈસા વાપરવામાં આવે છે શ્રમિકોના આત્મરક્ષણ માટે, શ્રમિકોની સેફટી માટે, એમની સુરક્ષા માટે? આ પૈસા પણ આ કોન્ટ્રાક્ટરો ખાઈ જાય છે અને નગરપાલિકાના તંત્ર, મંત્રીમંડળો બધા આના ઘટનામાં સંડોવાયેલા છે. સૂત્ર મુજબ મને જાણવા મળ્યું છે, બોટાદ નગરપાલિકાના પ્રમુખ મંત્રીમંડળ, chief officer, sanitary inspector, sanitation શાખા તેમજ એ તમામ લોકો સફાઈ કામદાર શ્રમિકો ઉપર અત્યાચાર, જુલમો અને શોષણો દિન પ્રતિદિન કરી રહ્યા છે, જેનાથી સમાજને પણ કોઈ પણ જાતનો ફરક કે અસર પડતો નથી. કારણ કે આવી પ્રકારની ઘટનાથી ખાસ કરીને શિક્ષિત વર્ગ, બુદ્ધિજીવી લોકોને શરમથી ઝૂકવું પડી રહ્યું છે.
આ દ્રશ્યો જે આપણે નિહાળવા મળી રહ્યા છે એ બોટાદના છે. બોટાદ નગરપાલિકા અને પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર એજન્સી દ્વારા સફાઈ કામદાર શ્રમિક મહિલાઓ સાથે જે રીતે અત્યાચાર, જુલમો અને શોષણ કરી રહ્યા છે એ વિડીયો વાયરલ થયો છે. અને આ વિડીયોમાં ચોખ્ખું અને સ્પષ્ટ દેખાય છે કે આ મહિલાઓની સુરક્ષા શું? આ મહિલાઓને પ્રાઇવેટ એજન્સી કોન્ટ્રાક્ટર દ્વારા, નગરપાલિકા દ્વારા યુનિફોર્મ, કીટ અથવા તો હાથમાં પહેરવા માટે મોજા, ગ્લોવ્સ, જે પગમાં પહેરવા માટે બૂટ મળવા જોઈએ એ નથી મળી રહ્યા. ખેતરાઉ જમીન છે, કાંટાળી જમીન છે, વાડી વિસ્તાર છે, એમની સુરક્ષા શું? શું આ મહિલાઓને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખવામાં આવ્યા છે તો સમાન કામની સામે સમાન વેતન મળી રહ્યું છે? શું આ મહિલાઓને પીએફની સેવા મળી રહી છે? શું આ મહિલાઓને ઇન્સ્યોરન્સની સેવા મળી રહી છે? આ જંગલી વિસ્તારમાં, આ ખેતરાઉ જમીનમાં, વાડી વિસ્તારમાં સૂત્રો મુજબ જાણવા મળ્યું છે કે ત્યાં પશુ પ્રાણીઓનો સંગ્રહ છે, ત્યાં રખડતા ઝેરી વીછી, સાપ જેવા જંગલી જનાવરોનો વાસ છે અને આનાથી જીવ જોખમમાં મૂકી શકાય? શું આ બધાય લોકોથી આપણે ડરીને, દબાઈને, ભયમાં આ રીતે કામ કરવાથી આવા બધા પશુ પ્રાણીનો સંગ્રહ હોય અને ત્યાં આપણો જીવ જોખમમાં નાખીને કામ કરવું એ ઉચિત છે, યોગ્ય છે? The Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી એક જાગૃત પત્રકાર હોવાને નાતે મહિલાઓના આત્મરક્ષણ, સ્વાભિમાન અને અસ્તિત્વ માટે આ મુદ્દો મેં ઉપાડ્યો છે. તો the Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી અપીલ કરવામાં આવે છે સમાજને, સફાઈ કામદાર શ્રમિકોને તેમજ સભ્ય સમાજમાં રહેતા હરેક સર્વજ્ઞાતિ સમાજના લોકોને, ધર્મપ્રેમીઓને, તમામ લોકોને કે આ વિડીયો વધારે વધારે તમે શેર કરજો, વાયરલ કરજો. લાઈક નહીં કરશો તો ચાલશે, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો. આપની શું પ્રતિક્રિયા છે, આપનો શું અભિપ્રાય છે, આપ શું જણાવવા માંગો છો આ ઘટનાને લઈને? કારણ કે ગુજરાત સરકાર હર હંમેશા કટિબદ્ધ છે મહિલાઓના આત્મકલ્યાણ માટે, એમની સુરક્ષા માટે, પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતના જે તે તાલુકા, જિલ્લા, ગામડાઓમાં નગરપાલિકા, મહાનગરપાલિકાની બેદરકારી, લાપરવાહી અને કોન્ટ્રાક્ટરોનું રાજ સામે આવ્યું છે. તો આ ઘટનાનો પર્દાફાશ સૌપ્રથમ બોટાદમાંથી કરવામાં આવ્યો છે. બોટાદમાં જે કોઈ પ્રકારની ઘટના બની રહી છે એ શર્મસાર, દુઃખદ અને મહિલાઓને મારી નાખે એવી ઘટના સામે આવી રહી છે. તો આ ઘટનાને ઘણા સમયથી આ ઘટનાને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે બોટાદ નગરપાલિકા તેમજ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા. તો આ ઘટનામાં મહિલાઓને, શ્રમિકોને ન્યાય મળવો જોઈએ. એ બાબતે ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલના માધ્યમથી જાગૃત પત્રકાર હોવાના નાતે હું અપીલ કરી રહ્યો છું ગુજરાત સરકારને, ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કે ખરેખર આવા પ્રકારની કોઈ પણ ઘટનાઓ ના બનવી જોઈએ. આવા પ્રકારની ઘટનાને ડામવા માટે, રોકવા માટે આપના તરફથી કડક પગલાં લેવામાં આવે નગરપાલિકા વિરુદ્ધમાં તેમજ કોન્ટ્રાક્ટર એજન્સી વિરુદ્ધમાં. તેથી આવી ઘટનાઓ બનતી રોકાઈ શકાય, આવી ઘટનાઓ ફરીવાર ના બની શકે. તો the Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી આપને આ દ્રશ્યો નિહાળવા મળ્યા હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.